નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીની યુટ્યુબ ચેનલ પર સાથે સાથે લાઈવ લેક્ચરની અંદર દરેક વિદ્યાર્થીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપણે આ લેક્ચરની અંદર ધોરણ 12 વિષય નામાના મૂળ તત્વોનો ચેપ્ટર નંબર 6, જેનું નામ છે ભાગીદારની નિવૃત્તિ અથવા મૃત્યુનો સ્વાધ્યાયનો દાખલા નંબર 14 કરવા જઈ રહ્યા છીએ, જે આવા દાખલા બોર્ડની પરીક્ષામાં 8 ગુણની અંદર વિભાગ ઈ ની અંદર પૂછાતા હોય છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને મારી નમ્ર વિનંતી છે, તમે પણ જોડે જોડે આખો વિડીયો જોશો તો જ તમને આવડશે અને તમારે પણ દાખલો ગણવાનો રહેશે. ખાલી વિડીયો જોવાથી કંઈ આવડશે નહીં. જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી the Expert Academy YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દો, કારણ કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12 નું એકાઉન્ટ અને આંકડાશાસ્ત્રનું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. બોર્ડના છેલ્લા દિવસ સુધી તમારી જોડે રહેવાનો છું. ઓકે, તો હવે વધારે સમય ન લેતા દાખલા નંબર સ્વાધ્યાયની 14 ની શરૂઆત કરીએ, જે દાખલો તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે. શું આપેલું છે દાખલાની અંદર જુઓ. ચિરાગ, જીગર અને કેશવ 3:2:1 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તેમની પેઢીનું તારીખ 31 માર્ચ 2016 ના રોજનું પાકો સર્વે નીચે મુજબ આપેલું છે. કોણ કોણ ભાગીદાર છે? ચિરાગ, જીગર અને કેશવ. તો જુઓ, ચિરાગનો સી, જીગરનો જે અને કેસરનો કે લખી દઉં છું. કયા પ્રમાણમાં નફો નુકસાન વેચી દેતા ભાગીદારો છે? 3:2:1 ના પ્રમાણમાં. ચલો આગળ શું કીધું છે અહીંયા? હવે જુઓ, 31 માર્ચ 2016 ના રોજ કેશવ નિવૃત્ત થાય છે અને નિવૃત્તિ વખતે નક્કી થયેલી શરતો નીચે મુજબ છે. તો અહીંયા નિવૃત્ત કોણ થઈ રહ્યું છે એ બહુ મહત્વનું છે. કેશવ નિવૃત્ત થઈ રહ્યું છે. કેશવ શું થઈ રહ્યું છે? નિવૃત્ત. ઓકે, જમીન મકાનની કિંમત 20% થી વધારવી. તો દાખલાની અંદર જમીન મકાન આપણને પાકા સરિયામાં કેટલા આપેલા છે? 50,000 રૂપિયા આપેલા છે. તો હવે આપણે પાકા સરિયામાં મિલકત લેણા બાજુ જમીન મકાન આપેલા કેટલા છે? 50,000 રૂપિયા. એની અંદર હવે હવાલામાં આપણને 10%, 20% નો વધારો કીધું છે. 50,000 ના 20% કરો એટલે કેટલા આવે? 10,000. તો નવી કિંમત કેટલી લખવામાં આવશે? 60,000 રૂપિયા લખવામાં આવે. અહીંયા ફાયદો થયો કે નુકસાન થયું બેટા? નુકસાન, ફાયદો થયો કહેવાય. મિલકતની કિંમતમાં વધારો થયો એટલે ફાયદો કહેવાય. ફાયદો થયો એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ લખીશું જમીન મકાન ખાતે. કેટલા રૂપિયાનો ફાયદો થયો છે? 10,000 રૂપિયા. તો અહીંયા રકમના કોલમમાં કેટલા લખવામાં આવશે? 10,000 રૂપીસ. ચલો એના પછી યંત્રોની કિંમત 90% સુધી ગણવી. કુલ ટકા 100 હોય, 90% સુધી ગણવાનું કીધું છે, એનો મતલબ 10% ઘટાડવાનું કીધી છે. તો યંત્રો આપણને કેટલા આપેલા છે? 20,000 રૂપિયા. તો પાકા સરિયામાં મિલકત લેણા બાજુ, પાકા સરિયામાં મિલકત લેણા બાજુ યંત્રો આપણે જુઓ કેટલા લખીશું અહીંયા? 20,000 રૂપિયા. યંત્રો 20,000, એની અંદરથી 10% બાદ કરી દો. તો 20,000 ની અંદરથી 10% 2,000 બાદ કરો એટલે નવી રકમ કેટલી આવે? 18,000 રૂપિયા. તો કે અહીંયા ફાયદો થયો કે નુકસાન થયો? કે નુકસાન થયો. મિલકતની કિંમતમાં ઘટાડો થાય છે, નુકસાન છે એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ લખીશું આપણે. કોના ખાતે? તો કે યંત્રો ખાતે. કેટલા રૂપિયા? 2,000 રૂપિયા. ચલો એના પછી શું આપેલું છે? રોકાણોની બજાર કિંમત ચોપડે કિંમતના 150% છે. તો રોકાણો કેટલા આપેલા છે? 10,000. 10,000 ના 150% કરો એટલે 15,000 આવે. તો જુઓ રોકાણો આપણે નવી કિંમત કેટલી આવશે? 15,000 રૂપિયા. આપણે દાખલામાં કીધું છે ચોપડે કિંમતના કેટલા ટકા કરવાના? 150%.
તો 10,000 ના 150% કરો એટલે 15,000 જવાબ આવે. પેલા રોકાણો 10,000 આપેલા હતા, હવે 15,000 થઈ ગયા. 5,000 નો ફાયદો થયો એટલે પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લખીશું આપણે રોકાણો ખાતે. કેટલાનો ફાયદો થયો? તો કે 5,000 રૂપિયાનો, 5,000 રૂપીસ. ચાલો, એના પછી શું આપેલું છે? દેવાદારો પર ઘાલખાત અનામત 5% થી ઘટાડવાની છે. 5% રાખવાની નથી, 5% થી ઘટાડવાની છે. તો દેવાદારો કેટલા છે? 20,000. 20,000 ના 5% કરો એટલે 1,000 રૂપિયા આવે. તો 1,000 રાખવાની નથી કીધી, 1,000 ઘટાડવાની કીધી છે. તો ઘાલખાત અનામત આપેલી કેટલી છે? 2,000. 2,000 માંથી 1,000 ઘટાડો એટલે કેટલી લખવાની? 1,000 લખવાની. કેટલી? 1,000. તો આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારો કેટલા આપેલા છે? 20,000 રૂપિયા. 20,000 ના 5% 1,000 ઘટાડવાની. ઘાલખાત અનામત આપણને 2,000 આપેલી હતી. 2,000 માંથી હું 1,000 ઘટાડો એટલે 1,000 વધે. 20,000 માંથી 1,000 જાય એટલે 19,000. પહેલા ઘાલખાત 2,000 આપેલી હતી, 2,000 લખી. ઘટાડો થાય છે ઘાલખાત અનામતની કિંમતમાં તો ફાયદો કહેવાય. ફાયદો છે એટલે પુનઃ મૂલ્યાંકનની અંદર જમા બાજુ લખીશું આપણે ઘાલખાત અનામત ખાતે. ઘાલખાત અનામત ખાતે કેટલા રૂપિયાનો ફાયદો થયો? 1,000 રૂપિયાનો. ચલો, એના પછી શું આપેલું છે? પેઢીની પાઘડી 36,000 નક્કી કરવામાં આવી. હવે પેઢીની પાઘડીથી આપણે કોઈ લેવા દેવા નથી, આપણે નિવૃત્ત થતા ભાગીદારની પાઘડી શોધવાની છે. નિવૃત્ત કોણ થઈ રહ્યો છે? કે. તો જુઓ અહીંયા લખું, કે ની પાઘડી બરાબર, કે ની પાઘડી બરાબર આખી પેઢીની પાઘડી કેટલી છે? 36,000. તો અહીંયા 36,000, 36,000 ગુણ્યા કે નો ભાગ કેટલો? 1 ભાગ્યા 3 ને 2 5, 5 ને 1 6, એટલે કે ના ભાગે કેટલા રૂપિયા પાઘડી આવે? 6,000. તો નિવૃત્ત થતા ભાગીદારને 6,000 રૂપિયા પાઘડી આપવાની છે. કોણ આપશે? રિમેનિંગ પાર્ટનર, બાકીના ભાગીદારો ચિરાગ અને જીગર. કયા પ્રમાણમાં? લાભના પ્રમાણમાં. તો દાખલાની અંદર જોઈ લો, ક્યાં લાભનું પ્રમાણ આપેલું છે? તો કે ના, નથી આપેલું. નવા નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે? તો કે ના, નથી આપેલું. તો જુઓ અહીંયા ચિરાગ અને જીગર રહે છે અને કેશવ નિવૃત્ત થાય છે, તો એમનું નવું પ્રમાણ કયું રહેશે? તો જુઓ 3:2:1 છે અને કેશવ નિવૃત્ત થાય એટલે ચિરાગ અને જીગરનું નવું પ્રમાણ બી 3:2 અને લાભનું પ્રમાણ બી કયું રહેશે? 3:2 જ રહેશે. કારણ કે દાખલામાં નવા નફા નુકસાનનું પ્રમાણ બી નથી આપેલું અને લાભના પ્રમાણની કોઈ માહિતી આપેલી નથી, એટલે કેશવ નીકળી જાય છે, તો કેશવનો ભાગ નીકાળી દેવાનો. નવો ભાગ બી, નવું પ્રમાણ બી 3:2 અને લાભનું પ્રમાણ બી કેટલું રહેશે? 3:2 રહેશે. તો અહીંયા હવે જુઓ, નિવૃત્ત ભાગીદારને આપણે 6,000 રૂપિયા આપવાના હતા. આ 6,000 કોણ આપશે? ચિરાગ અને જીગર. કયા પ્રમાણમાં? લાભના પ્રમાણમાં, 3:2 ના પ્રમાણમાં. તો 6,000 ભાગ્યા 5 ગુણ્યા 3, તો પેલા ભાગીદાર કેટલા આવશે? 3,600 રૂપિયા આપશે. તો અહીંયા જુઓ, ચિરાગ, જીગર અને કેશવ, ચિરાગ, જીગર અને કેશવ. ચાલુ ખાતાની જગ્યાએ કયા ખાતા લખી દો અહીંયા? મૂડી ખાતા. ચાલુ ખાતાની જગ્યાએ કયા ખાતા આવશે અહીંયા? મૂડી ખાતા. હવે જુઓ, પહેલો ભાગીદાર ચિરાગે કેટલા આપવાના? 3,600. તો ચિરાગના ખાતે 3,600 ઉધાર થશે. જીગરના ભાગે કેટલા આવશે? 2,400 રૂપિયા. ઓકે, આપવાના કોને? નિવૃત્ત થતા ભાગીદારને પાઘડી આપવાની, તો કેશવના ખાતે જમા થશે.
3600 રૂપિયા અને કેટલા રૂપિયા? 2400 રૂપિયા. સામ સામે વાળાનું નામ. અહીંયા 3600 કોના ખાતે લખીશું? કે ના મૂડી ખાતે. કે ના મૂડી, સોરી, કે નહીં આવે અહીંયા, સી ના મૂડી ખાતે આવશે. કોના ખાતે આવશે? સી ના મૂડી ખાતે. સી ના મૂડી ખાતે. અને અહીંયા લખીશું આપણે જે ના મૂડી ખાતે, હે ના? ઓકે, અહીંયા કોના ખાતે સામે લખાશે? કે ના મૂડી ખાતે. કે ના મૂડી ખાતે. ચાલો, એના પછી આપણને શું આપેલું છે? એક કર્મચારીને 2000 પગાર ચૂકવવાનો બાકી છે. ચૂકવવાનો બાકી એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ચૂકવવાનો બાકી પગાર કેટલા રૂપિયા? તો કે 2000 રૂપિયા. ચૂકવવાનો બાકી એટલે પેઢીનું શું કહેવાય? દેવું કહેવાય. દેવું એટલે પાકા સરિયામાં મૂડી દેવા બાજુ લખીશું આપણે ચૂકવવાનો બાકી પગાર. ચૂકવવાનો બાકી પગાર કેટલા રૂપિયા? 2000 રૂપિયા. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે એ આપણે જોઈ લઈએ. ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય. નિવૃત્ત થતા ભાગીદાર કેશવ જે છે એની જે પણ બાકીની રોકડમાં ચૂકવાની રહેશે અને લેણી રકમ એ લોકો નવા ભાગીદાર, સોરી, ચિરાગ અને જીગર એટલી રોકડ પેઢીમાં લાવશે કે જેથી કેશવની લેણી રકમ ચૂકવાઈ જાય અને પેઢીમાં 14,000 રૂપિયા કાર્યશીલ મૂડી માટે સિલક રહે અને નવી પેઢીમાં નવી મૂડી તેમના નફા નુકસાનના પ્રમાણમાં થાય. તો અહીંયા હવે જુઓ, કાર્યશીલ મૂડી એટલે છેલ્લે આપણી જોડે ચિરાગને પેમેન્ટ, ચિરાગ અને જીગર એટલી રકમ રોકડમાં લાવશે કે કેશવનું પેમેન્ટ બી થઈ જાય, કેશવનું જે પણ બાકી નીકળતું હોય ને એ રોકડમાં ચૂકવાઈ જાય અને છેલ્લે 14,000 રૂપિયા વધવા જોઈએ એટલી રકમ ચિરાગ અને જીગર લાવશે. તો જુઓ, અહીંયા કાર્યશીલ મૂડી કીધી હોય ને, કાર્યશીલ મૂડી એટલે રોકડ ખાતાની આખરની બાકી. રોકડ ખાતાની આખરની બાકી અહીંયા લખવામાં આવે. બાકી આગળ લઈ ગયા એ તો તમને ખબર જ છે. કેટલા રૂપિયા કીધું છે? 14,000 રૂપિયા. તો આ 14,000 ક્યાં લખાય? પાકા સરિયામાં મિલકત લેણા બાજુ. તો લખી દો અહીંયા રોકડ સિલક. આપણને ખબર પડી ગઈ છેલ્લે કેટલા વધવાના છે? 14,000 જ વધવાના છે. કેટલા રૂપિયા? 14,000. ઓકે, ચલો હવે બાકી જો ટોટલ કરતી વખતે આપણે સાતમો હવાલો ધ્યાનમાં લઈશું. હવે પાકા સરિયામાં જે એન્ટ્રીઓ લખવાની બાકી રહી ગઈ લખી દઈએ. જમીન મકાન લખાઈ ગયું, યંત્રો લખાઈ ગયા, રોકાણ લખાઈ ગયા. સ્ટોક ક્યાં લખાશે? પાકા સરિયામાં મિલકત લેણા બાજુ કેટલા રૂપિયા? 10,000. દેવાદારો લખીએ કે રોકડ, રોકડ ખાતાની ઉધાર બાજુ લખીશું આપણે કેટલા રૂપિયા? 2000 રૂપિયા. તો જુઓ, રોકડ ખાતાની ઉધાર બાજુ કેટલા લખી દઈએ? 2000 રૂપિયા. બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા? 2000 રૂપિયા. અને રોકડ સિલ્લક, સોરી, સ્ટોક કેટલો આપેલો છે? સ્ટોક આપણે કેટલો લખવાનો બાકી છે? 10,000 રૂપિયા. ચલો, પાકા સરિયાની મિલકત લેણા બાજુની દરેક એન્ટ્રી થઈ ગઈ. હવે મૂડી દેવા બાજુ, મૂડી ચિરાગની કેટલી છે? 30,000, જીગરની કેટલી? 20,000 અને આની કેટલી? 10,000 રૂપિયા. તો 30, 20 અને 10 બાકી આગળ લાવ્યા મૂડી ખાતામાં જમા બાજુ. બાકી આગળ લાવ્યા. ચિરાગના કેટલા છે? 30,000. જીગરના કેટલા છે? 20,000. કેશવના કેટલા છે? તો કે 10,000 રૂપિયા. ચલો, એના પછી સામાન્ય અનામત કેટલી આપેલી છે? 6,000 રૂપિયા. જૂના પ્રમાણમાં 3:2:1 ના પ્રમાણમાં વેચી દઉં, મૂડી ખાતામાં જમા બાજુ. તો પહેલા ભાગીદારના ભાગે કેટલા આવે? 3,000 રૂપિયા. બીજા ભાગીદારના ભાગે કેટલા આવે? 2,000. અને ત્રીજા ભાગીદારના ભાગે 1,000 રૂપિયા લખીશું અહીંયા સામાન્ય અનામત ખાતે, સામાન્ય અનામત ખાતે. ચલો, એના પછી શું આપેલું છે? લેણદારો. લેણદારો કેટલા આપેલા છે? 44,000. તો આ લેણદારોની એન્ટ્રી ક્યાં કરીશું? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. લેણદારો કેટલા રૂપિયા? તો કે 44,000 રૂપિયા. ચલો, હવે દરેક એન્ટ્રી થઈ ગઈ છે. સૌથી પહેલા આપણે ટોટલ કરીશું પાકા પુનઃ મૂલ્યાંકન ખાતા. તો પુનઃ મૂલ્યાંકન ખાતાનું 10 ને 5 15 ને 1 કેટલો ટોટલ થાય છે? 16,000. 16,000 રૂપિયા. 16,000 માંથી 4,000 બાદ કરો એટલે કેટલા રૂપિયા વધે? 12,000 રૂપિયા. આ 12,000 શું કહેવાય? નફો કહેવાય, વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો કોને મળે? તો કે જૂના ભાગીદારોને. તો કે કયા પ્રમાણમાં? તો કે જૂના પ્રમાણમાં. સી, ચિરાગ, જીગર અને કેશવ, એમનું જૂનું પ્રમાણ કયું છે? તો કે 3:2:1 ના પ્રમાણમાં વેચું તો પહેલા ભાગીદારના ભાગે 6,000 આવે, બીજા ભાગીદારના ભાગે 4,000 ને ત્રીજાના ભાગે કેટલા આવે? 2,000 રૂપિયા. ઓકે, અહીંયા ઉધાર છે, મૂડી ખાતામાં જમા. ક્યાંથી લાવ્યા? તો કે પુનઃ મૂલ્યાંકન ખાતેથી. પુનઃ મૂલ્યાંકન ખાતાના પહેલા ભાગીદારના કેટલા છે? 6,000 રૂપિયા. બીજા ભાગીદારના કેટલા? 4,000. અને ત્રીજા ભાગીદારના કેટલા છે? 2,000 રૂપિયા. હવે અહીંયા સૌપ્રથમ મૂડી ખાતાની અંદર નિવૃત્ત થતા ભાગીદારનો ટોટલ કરવાનો. તો નિવૃત્ત કેશવ થઈ રહ્યો છે. કેશવની પહેલી એન્ટ્રી કેટલી છે? 10,000 પ્લસ 3600 પ્લસ 2400 પ્લસ 1,000 પ્લસ 2,000, 19,000 સરવાળો થાય છે એનો. કેટલો? 19,000. આ બાજુ બી 19,000 લખીશું, આ બાજુ બી આપણે કેટલા લખીશું? 19,000. 19,000 માંથી ઉધાર બાજુ કોઈ એન્ટ્રી છે નહીં. અને દાખલાની અંદર કહેલું છે કેશવની રકમ રોકડમાં ચૂકવવાની રહેશે. કેટલા રૂપિયા? 19,000 રૂપિયા. તો અહીંયા શું છે? ઉધાર. તો રોકડ ખાતામાં શું લખવામાં આવશે? જમા લખવામાં આવશે. 19,000 રૂપિયા કોના ખાતે લખીશું? એના મૂડી ખાતે. કોના ખાતે? એના મૂડી ખાતે. ચાલો, હવે સી અને જી, ચિરાગ અને જીગરની દાખલાની અંદર જુઓ, છેલ્લા હવાલામાં આપણને શું કહેલું છે જુઓ, ચિરાગ અને જીગર એટલી રોકડમાં રકમ રોકડમાં પેઢીમાં લાવશે. એટલે ચિરાગ અને જીગર હજુ રોકડ લાવવાની એમની બાકી છે, રોકડ લાવવાની બાકી છે, તેમની મૂડી ખાતાની રોકડ ખાતાની એન્ટ્રી બાકી છે. તો એના પહેલા તો આપણે મૂડી ખાતાનો એમનો ટોટલ કરી શકીએ નહીં. ઓકે, તો જુઓ અહીંયા હવે આપણે તમને કહી દઉં, અહીંયા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બધી એન્ટ્રી થઈ ગઈ, કોઈ એન્ટ્રી બાકી છે નહીં. રોકડ સિલક પણ લખાઈ ગઈ, રોકડ ખાતાની આખાની બાકી આપણને આપેલી હતી એટલે. તો સૌપ્રથમ આપણે મિલકત લેણાનો સરવાળો કરી દઈએ. પહેલી એન્ટ્રી કેટલી છે? 60,000, 18,000, 15,000, 19,000, 14,000, 10,000. આનો સરવાળો થાય છે 1,36,000 રૂપિયા.
1,36,000. આ બાજુ બી કેટલા લખીશું? 1,36,000. 1,36,000 માંથી ઉધાર બાજુની એન્ટ્રી કરું બાદ, તો પહેલી 2,000 માઇનસ 44,000 કેટલા વધે? 90,000 રૂપિયા વધે. કેટલા વધે છે? 90,000 રૂપિયા. આ 90,000 રૂપિયા શું છે? એમની મૂડી. કોની કોની? તો કે ચિરાગ અને જીગરની. કયા પ્રમાણમાં રાખવાની છે? કે 3:2 ના પ્રમાણમાં. નવા નફા નુકસાનનું પ્રમાણ જો તમને કહી દઉં, બતાવી દઉં. જુઓ, દાખલામાં કહેલું છે કે નવી પેઢીમાં નવી મૂડી તેમના નફા નુકસાનના પ્રમાણમાં રાખવી. તો નવા ભાગીદારો બે જ છે, એમનું નફા નુકસાનનું પ્રમાણ કયું છે? 3:2. તો આ 90,000 ને હું કયા પ્રમાણ વેચી દઉં? 3:2 ના પ્રમાણમાં વેચી દઉં. 90,000 ગુણ્યા ભાગ્યા 5, 18,000. 18,000 ગુણ્યા પહેલામાં 3 કરો એટલે 18 તરી 54,000 ને બીજામાં 18,000 ગુણ્યા 2 કરો એટલે 18 દુ કેટલા? 36,000 રૂપિયા. 54,000 ને 36,000 રૂપિયા, બરોબર? તો અહીંયા લખવામાં આવશે બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. આના કેટલા? તો કે 54,000 રૂપિયા. આના કેટલા? 36,000 રૂપિયા. ચલો, હવે બાકી આગળ લઈ ગયા, આવી ગયું, મળી ગયું. હવે આપણે મૂડી ખાતાનો ટોટલ કરવાનો. જે રકમ બાકી આવતી હોય એટલી રકમ ચિરાગ અને જીગરે પેઢીમાં રોકડમાં લાવવી પડશે. તો આપણે ટોટલ કરીએ તો અહીંયા ચિરાગનો ઉધાર બાજુનો સરવાળો વધારે છે. 3600 વત્તા 54,000 કરવું એટલે 54 ને 3 57,600. આ બાજુ કેટલા લખવામાં આવશે? 57,600. 57,600 માંથી આપણે જમા બાજુની એન્ટ્રી બાદ કરી દઈએ. 57,600 માઇનસ 30,000 માઇનસ 3,000 માઇનસ 6,000, અહીંયા વધે છે 18,600 રૂપિયા. કેટલા રૂપિયા? 18,600. તો 18,600 કોના ખાતે લખવાના? તો રોકડ ખાતે. કોના ખાતે? રોકડ ખાતે. ચલો, હવે જેનો જીગરનો સરવાળો 2400 પ્લસ 36, 36 ને 2 કેટલા? તો કે 38,400. આ બાજુ બી કેટલા? 38,400. 38,400 માંથી આપણે 38,400 માંથી આપણે 20,000, 2,000 અને 4,000 ની એન્ટ્રી બાદ કરું એટલે 12,400 રૂપિયા વધે. કેટલા રૂપિયા? 12,400. અહીંયા જમા છે, રોકડ ખાતે શું થશે? ઉધાર. અહીંયા જમા છે, રોકડ ખાતે શું થશે? ઉધાર થશે. તો અહીંયા રોકડ ખાતું છે. જુઓ, પેલા ભાગીદારના કેટલા છે? 18,600 અને 12,400. તો જુઓ, અહીંયા લખી દઈએ 18,600 અને 12,400. આ 18,600 કોના ખાતે? ચિરાગના મૂડી ખાતે અને આ જીગરના મૂડી ખાતે. હવે જુઓ, અહીંયા આપણે સૌપ્રથમ પાકા સરવાળાનો ટોટલ કર્યો તો છેલ્લે કયું રહ્યું? રોકડ ખાતું. તો રોકડ ખાતાનો બંને બાજુનો સરવાળો સરખો થવો જોઈએ. 19 ને 14 કેટલા થાય? તો કે 33,000 રૂપિયા. આ બાજુ બી 18 ને બાદ 30 ને 1, 31 ને 2, 33,000. અહીંયા રોકડ ખાતાનો બંને બાજુનો સરવાળો કેવો થવો જોઈએ? સરખો થવો જોઈએ. ક્લિયર ખબર પડી? યસ યા નો કોમેન્ટ કરી શકો છો. કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને મને કહી શકો છો, અથવા તો હું તમને વોટ્સઅપ નંબર આપી દઉં. વોટ્સઅપ નંબર છે આપણો 37448382, 9737448382. આ નંબર પર વોટ્સઅપ કરીને તમે તમારો ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. આ ઉપરાંત નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક, સાથે સાથે the expert એકેડમીની એપ્લિકેશનની લિંક આપેલી છે. એ લિંકનો ઉપયોગ કરીને તમે the expert એકેડમીના Supreme Batch સાથે જોડાઈ શકો છો. તો મળીએ છીએ હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર નેક્સ્ટ દાખલા સાથે. Thank you so much. ખૂબ ખૂબ આભાર.